Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો 60મો અધ્યાય અને તેની 22મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, "હું યહોવા ઠરાવેલા સમયે તે જલ્દી કરીશ." હિન્દી અનુવાદમાં લખ્યું છે, "मैं यहोवा हूं, ठीक समय पर यह सब कुछ शीघ्रता से पूरा करूंगा." અને અંગ્રેજી અનુવાદમાં બહુ સુંદર બાબત લખી છે, "When the time is right, the Lord will make it happen." એટલે કે જ્યારે એક સાચો સમય આવશે ત્યારે હું તમારા માટે તે બાબતને કરીશ. આજે August મહિનાની અંદર આજનું આ જે વચન છે એ હું આપના જીવનને માટે કહેવા માંગુ છું કે જે સમયની તમે રાહ જોઈ રહ્યા છો, જે પરિણામની તમે રાહ જોઈ રહ્યા છો, પ્રભુ આ August મહિનાની અંદર તમને ઉત્તમ પરિણામ આપવા જઈ રહ્યા છે. વહાલાઓ, ઘડિયાળની અંદર આપણે જોઈએ તો સમય બદલાતો હોય છે, તારીખો બદલાતી હોય છે, વાર બદલાતા હોય છે, પરંતુ જીવનની અંદર જ્યારે પરિસ્થિતિ નથી બદલાતી ત્યારે આપણે ઘણી બધી વખત પ્રભુને કહેતા હોઈએ છીએ કે પ્રભુ, હું પ્રાર્થના કરું છું પણ મને પરિણામ મળતું નથી. પ્રભુ, હું તમને વિનંતી કરું છું, પરંતુ એની સામે મને કોઈ અત્યાર સુધી ઉત્તર મળ્યો નથી. પરંતુ વહાલાઓ, બાઇબલની અંદર સભા શિક્ષકના પુસ્તકના ત્રીજા અધ્યાયની 11મી કલમ એવું કહે છે કે ઈશ્વરે દરેક બાબતને તેના સમયે સુંદર બનાવી છે. પ્રભુમાં મારા એક બહેનનો ગઈકાલે મારા પર એક પ્રેયર રિક્વેસ્ટનો મેસેજ આવ્યો. ગઈકાલે જ્યારે અમે લોકો મધ્યરાત્રિની પ્રાર્થનાની અંદર હતા કે અમે એક નવા મહિનાની અંદર એન્ટર થતા અમે પ્રાર્થનામાં સમય ગાળીએ, ત્યારે મારા પર પ્રભુમાં એક બહેને વિનંતી મોકલી આપી હતી કે તેમને તથા તેમના પતિને બંનેને જોબ નથી અને તેઓને સારી જોબ મળે એના માટે ખાસ પ્રાર્થના કરવામાં આવે. અને વહાલાઓ, પ્રભુમાં એક બહુ ધાર્મિક કુટુંબ કે જે અજાયબ જેવો પ્રભુ પર વિશ્વાસ કરનાર બહેન, પ્રભુ પર પ્રેમ રાખનાર બહેન અને પ્રભુની સેવા માટે ખર્ચાનાર પણ બહેન, કે પ્રભુના રાજ્યના માટે તેઓ પોતાના મહેનતના નાણાં પ્રભુની સેવાને માટે આપે.
અને આટલું કર્યા પછી પણ જ્યારે તેમની નોકરી તેમના હાથમાંથી નીકળી જાય, ત્યારે ઘણીવાર માણસને એવું લાગે કે આ તો આશીર્વાદની જગ્યા પર, આ તો સારા દિવસો જોવાની જગ્યા પર આ કેવી પરીક્ષા છે, આ પરમેશ્વરની ભક્તિ કરતા સામે શું પરિણામ મળી રહ્યું છે? પરંતુ વહાલાઓ, એ કોઈ એવી ફરિયાદ ન કરતા તેમણે બહુ નમ્રતાથી પ્રાર્થના વિનંતી મોકલી કે બ્રધર, તમે પ્રાર્થના કરજો. અને મેં તેમને બહુ સરળ અને સુંદર બાબતોનું જે પ્રકટીકરણ પ્રભુએ મને આપ્યું, એ મેં તેમને લખીને મોકલી આપ્યું કે પ્રભુ તેના સમય પર તમારા માટે અદ્ભુત બાબત કરશે. અને વહાલાઓ, આપણા જીવનની અંદર પણ આપણે ઘણીવાર ધીરજ ગુમાવી દઈએ છે. આપણને એવું લાગે છે કે પ્રભુ કેમ કામ નથી કરતા? પરંતુ મારા ને તમારા પરમેશ્વર એ તો યોજનાના પરમેશ્વર છે. મારા ને તમારા પ્રભુ એના સમય પર ઉત્તમ કામ કરે છે. ઇબ્રાહિમ અને સારાના માટેનો જ્યારે યોગ્ય સમય આવ્યો, પરમેશ્વરે તેમને વચનનું સંતાન આપ્યું. અને આજે હું પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સેવક આપને કહેવા માંગુ છું કે જ્યારે તમારો સમય આવે છે, ત્યારે પરમેશ્વર તમારા માટે અલૌકિક કામ કરશે. તમે કલ્પના પણ નહીં કરી હોય એવું અદ્ભુત કામ પ્રભુ તમારા માટે કરશે. ભલે અત્યારે કદાચ કસોટીનો સમય હોય, ભલે કદાચ અત્યારે પ્રાર્થનાનો જવાબ નથી મળી રહ્યો, પરંતુ પ્રભુ તમારા માંગ્યા અને તમારા કલ્પ્યા કરતા વિશેષ આ August મહિનાની અંદર તમારા માટે કરશે. અને બાઇબલમાં પરમેશ્વરે કહ્યું છે કે હું ઠરાવેલા સમયે એ બાબતોને જલ્દીથી પૂરી કરીશ. ત્યારે પ્રભુ તમારા હૃદયની ઈચ્છા ગીતશાસ્ત્ર 20:4 પ્રમાણે પૂરી કરશે અને તમે પ્રભુનું મહાન કાર્યને પોતાના જીવનમાં જોશો. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ પિતા પ્રભુ, આ એક નવા મહિનાની અંદર તમે અમને જ્યારે પ્રવેશ આપ્યો છે, ત્યારે અમે ઘોષણા કરીએ છીએ તમારા લોકને માટે કે પ્રભુ, આ August મહિનાની અંદર તેઓ તમારા મહાન અને અદ્ભુત કામોને જુએ. જેના જવાબ હજુ સુધી નથી મળ્યા, એ પ્રાર્થનાના જવાબો તેઓને આ મહિનાની અંદર મળે. August મહિનો તેઓના માટે ફળવંતતાનો, આશીર્વાદનો, ઈશ્વરના મહાન કામો જોવાનો અને પ્રભુ તમારા વાયદા તેમના જીવનમાં પૂરા થાય તે બાબત માટેનો મહિનો બને એવી તમારી પાસે કૃપા માંગુ છું. ધન્યવાદ, તમે મારું સાંભળ્યું તેના માટે. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ. આમીન. May God bless you. Have a blessed day. Shalom.